હેલો ગાઈસ, કેમ છો બધા? તો જો આજે આપણે આવી ગયા છીએ ગામડે. જુઓ, ગામડે તો મજા જ આવી જાય. આ સામે જે બધી ભેહું બાંધેલી છે ને એ બધી અમારી છે. ચાલો તો આજે તમને હું અમારું ઘર બતાવી દઉં. જો આ અમારી એ બધી સામેના પ્લોટમાં જે ભેંસ હતી ને બધી બાંધેલી, એ બધી બપોર પછી આ એનું ઘર છે, એટલે એને અમે અહીંયા બાંધી દઈએ. ત્યાં સુધીમાં અહીંયા બધું કોરું થઈ જાય ને એટલે બપોર સુધી ત્યાં રાખી દઈએ. તો આ છે અમારી ધનવેલ, થોડી થોડી સુકાઈ ગઈ છે, પણ હવે ચોમાસું આવ્યું છે એટલે પાછી ફરીવાર લીલી થઈ જશે. ચાલો તો હવે તમને બતાવું છું અમારું ઘર. જે સામે છે એ છે ટોયલેટ બાથરૂમ અને અમારું ફળિયું છે એવડું. સામે જે ખડકી દેખાય છે ત્યાંથી કાકાની ઘરે જવાનો રસ્તો છે. ત્યાં બાજુમાં પણ કાકાને મકાન છે સેમ આવા. પછી જુઓ, મમ્મી તો આ ભરવા બેસી ગઈ હતી. મમ્મીએ બે પગલી તો ભરી દીધી છે. હજી સવારે જ શરૂ કર્યું છે, બપોર નથી થયા તોય બે પગલી ભરી દીધી છે. અને જોડે નિત્ય નિયમ સાંભળતી જાય છે, ગાતી જાય છે અને બા જવો હિંચકે ઝૂલે છે. તો બપોરના પોણા બાર એટલે અગિયાર પિસ્તાલીસ થઈ ગયા છે, એટલે આપણે રોટલીનો લોટ બાંધી દીધો છે. કાજુએ શાક બનાવી દીધું છે, કેમ કે ગામડે તો વહેલા જમવા બેસી જવાનું હોય, બાર વાગે એટલે જમવા બેસી જવાનું. તો આ છે અમારું રસોડું. જુઓ, જમો ને જમાડું રે જીવન મારા. હવે ભગવાનને થાળ જમાડી દેવાનો હોય. પછી આ છે અમારો બેઠક રૂમ, હોલ. અને આમાં જુઓ, મેં આ તોરણ બનાવેલા છે, તો કમેન્ટમાં કહેજો તમને ગમ્યા કે કેવો છે નમૂનો આનો ઘરનો ને તુલસીનો ક્યારાનો. અને જો આ છે અમારી બેઠક રૂમ. અને હવે તમને બતાવી દઉં આની સામેની રૂમ. આની સામે બે રૂમ આવે છે. એક છે આ રૂમ, જે સ્ટોર રૂમ તરીકે ઓળખે છે, કેમ કે મમ્મીએ આમાં બધો વધારાનો સામાન સ્ટોર કરી દીધો છે. અને આ રૂમમાં અમારું એક મંદિર છે. જુઓ, મંદિરના તોરણ પણ છે ને મસ્ત. તો એક આ રૂમ છે. અને બા તો જુઓ ઝૂલા પર મસ્ત ઝૂલે છે. પછી આવી ગયા બાજુની રૂમમાં. આ છે અમારી બાજુની રૂમ.
અહીંયા છે ટોયલેટ બાથરૂમ. અને પછી અહીંયા છે આ અમારી ઓસરી છે અને આમાં અમે ખૂણામાં કોર્નરમાં મહારાજને બેસવાનું એક મિરર લગાવેલો છે. જો મસ્ત મહારાજને જે વાઘા ભરીને પહેરાવેલા છે ને એ મારે મમ્મીએ બનાવેલા છે, વાઘા હાથથી ભરેલા છે. અને મહારાજને બેસાડવાની જગ્યામાં જો આ બધો સામાન છે, આપણે ફ્રીજ પર મૂકીએ, ટીવી પર મૂકીએ અને ત્યાં મૂકીએ, એ તો આપણો કાઠિયાવાડનું નિશાની જ કહેવાય ને એમ ગણો તો, કેમ કે આપણે કાઠિયાવાડી ગમે ત્યાં ગમે એ સામાન મૂકી દઈએ. અને આ અમારી પાછળ એક બાલ્કની છે, ત્યાં પણ અમારે એક નાની એવી ધનવેલ છે બનાવેલી. જો પાછળથી આવી રીતના ઘર દેખાય છે. બાને તો હિંચકવાની મજા જ આવી ગઈ છે. અને મમ્મી કાજુનો રૂમાલ ભરે છે ને એટલે કાજુબેન વહીવટ કરતા હતા ત્યાં. તો અત્યારે વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે. ફળિયું ઓલરેડી ભીનું જ છે, કેમ કે કાલે રાત્રે વરસાદ આવી ગયો હતો. અને અહીંયા જે તમને આ નાના નાના વૃક્ષ વૃક્ષ નહીં, જ્યાં નાના નાના છોડવા દેખાય છે ને એ બધા ફ્લાવર છે. મમ્મીનું એવું કેવું છે કે આમાં ફ્લાવર આવશે પિંક કલરના, તો હવે જોઈએ આપણે એ.